RAJKOT જિલ્લાના ધોરાજીમાં હત્યાના ગુનામાં 29 વર્ષ બાદ ચુકાદો આવ્યો અને મહિલા આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. વર્ષ 1996માં ધોરાજીના ભાદર ઇરિગેશન આધુનિકકરણ કોલોની બગીચા પાસે કાર્યરત હતી, જેના ક્વાર્ટર નંબર 4માં RM Kanabar રહેતા હતા અને ક્વાર્ટર નંબર 5 એમાં ગિરધરભાઈ કોઠિયા રહેતા હતા અને ક્વાર્ટર નંબર 6માં રાજેશભાઈ દેવભાઈ મુરારી, તેમના પત્ની અનિતાબેન ઉર્ફે અરુણાબેન બાળકો સાથે રહેતા હતા. બધા કર્મચારીઓના બાળકો સમાન ઉંમર જેવા હતા. તેમના વચ્ચે ઝઘડા થતા તેનો ખાર રાખી અનિતા ઉર્ફે અરુણાબેને તારીખ 5/8/1996ના રોજ ગિરધરભાઈ કોઠિયાનો દીકરો જયદીપને ઘરે બોલાવી ગળાચીપો દઈ મારી નાખ્યો હતો. ત્યારબાદ જયદીપને રસોડામાં લઈ જઈને દસ્તામાંથી માથું છૂંદી નાખ્યું હતું. આ શબને સુટકેસમાં ભરી દીધી હતી. આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આ મહિલાને આજે આજીવન કેદની સજા ફટકારી હતી.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે 1996ના બનાવના આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજેશભાઈ દેવમુરારીને તકસીરવાન ઠરાવેલ છે. બનાવની વિગત એવી છે કે 1996માં ધોરાજીમાં ભાદર આધુનિકીકરણ યોજનાની કોલોની હતી, જેને જૂના લોકોને કદાચ યાદ હોય કે ભાદર કોલોની તરીકે ઓળખાતા. તેમાં એક ગિરધરભાઈ કોઠિયા, રાજુભાઈ કાનાબાર અને રાજેશભાઈ દેવમુરારી, આ ત્રણ કર્મચારીઓ આ કોલોનીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રહેતા હતા. એમાંથી બધાના બાળકો આમ સરખી જેવી ઉંમરના હતા, એટલે અનિતાબેનને એમના બાળકો સાથે ગિરધરભાઈના બાળકોને ઝઘડો થતો તે વાતનો ખાર રાખી અને એક દિવસ ગિરધરભાઈ કોઠિયાના દીકરા જલદીપને પોતાના ઘરમાં બોલાવે છે, એનું ગળાચીપ દઈ દે છે. આ જલદીપ અર્ધબેભાન જેવો હતો, એ દરમિયાન એને રસોડામાં લઈ જઈ અને દસ્તા મારી મારી અને મારી નાખે છે. એકદમ ક્રૂર રીતે આ 5, 5:30 વાગે સાંજે આવી ઘટના બન્યા પછી એ લાશને પોતાના ઘરની સુટકેસમાં રાખી દે છે. સાંજે 7એક વાગે જ્યારે ગિરધરભાઈ કોઠિયા ઘરે આવે છે અને જલદીપ મળતો નહોતો એટલે શોધખોળ કરે છે, બધા શોધતા હોય છે. એવામાં રાત્રે 10એક વાગે કાનજી શામજી કોયાણી કરીને ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ભાઈ રહેતા હતા. એમણે જોયું કે આ અરુણા ઉર્ફે અનિતાબેને એક લાશને સરકાવી ઉપરથી અને જઈને જોયું તો આ લાશ જલદીપની હતી. તાત્કાલિક ત્યારના પોલીસ અધિકારી, કારણ કે ગુમશુદા દાખલ થઈ હતી, NP Parmar PI હતા, એ આવી જાય છે. આવીને અરુણાબેનની ધરપકડ થાય છે. આ ધરપકડ થયા પછી અટક પંચનામામાં અરુણાબેનના આંગળાના નખ, હાથમાં પહેરેલા પાટલા, કબજે થાય છે. અરુણાબેને પહેરેલો ચણિયો પણ કબજે થાય છે. એણે એવી પોલીસ રૂબરૂ કબૂલાત આપી હતી કે ભાઈ, મેં ગાઉન પહેર્યું હતું ને એ મેં ધોઈને સૂકવી દીધું છે. એટલે બીજે દિવસે સવારે એફએસએલ અધિકારીની હાજરીમાં પણ ઘરનું રોજકામ પંચનામું થાય છે, જ્યાં ઘરની દિવાલો પર, કબાટમાં, આ જે ગાઉન પહેર્યું હતું જાંબલી કલરનું એમાં, મરણ જનારના ચપ્પલ અરુણાબેનના ઘરમાંથી મળ્યા. અને આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને અરુણાબેને એમના પતિ પાસે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પણ આપેલું હોય, એ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવેલ છે.
સાહેબ, આટલા વર્ષ પછી ચુકાદાવાનું કારણ શું?
અરુણાબેન પહેલો બચાવ એવો લીધો હતો કે તેઓ માનસિક બીમાર છે. એ બચાવ કોર્ટે રદ કરેલો, જે તે વખતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ગોંડલ હતી અને ત્યારે રદ થયો હતો. પછી અરુણાબેન નાસતા ફરતા હતા, એમનું વોરંટની બજવણી થતી નહોતી, એટલે કોર્ટ તરફથી એક પ્રોક્લેમેશન કહેવાય કે એમને ભાગેડુ જાહેર કરવાની પ્રક્રિયા કરવામાં આવી અને ભાગેડુ જાહેર કર્યા પછી આખી ટ્રાયલ ચાલી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.